અટકાયત કરાઈ છે. postman ની ફરજ બજાવતો કેયુર સોસા પર ગામના અડસઠથી વધુ લોકોનો આરોપ હતો કે તેમને પોસ્ટમાં મૂકેલી અને જમા કરાયેલા થાપણ કહી શકાય postman ચાઉ કરી ગયો છે. અને તે પણ વાત કરીએ, ખાસ તપાસ પોસ્ટ ઓફિસર દ્વારા કરવામાં આવતા સામે આવ્યું છે કે ગામના અનેક લોકોના પૈસાની રસીદ તો ગામ લોકોને જમા કર્યા આપી છે, પરંતુ પોસ્ટની તિજોરીમાં પૈસા જમા કરવાના બદલે postman પોતે ખાઈ જતો હતો. અને ત્યારબાદ વાત કરીએ, લાંબા સમયથી સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ છે તે પોસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવી હતી અને જે મામલે પોલીસે લાંબા સમય બાદ આ ફરાર આરોપીને તેમના ઘરે કોડીનારના કાજ ગામેથી ઝડપી કોર્ટમાં હાજર કર્યો છે અને જે બે દિવસના રિમાન્ડ તેને મળ્યા છે.
સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં ગઈ અઢાર સાતના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવી, જે ફરિયાદ આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો સડસઠ, ચારસો એકોતેર મુજબ દાખલ કરવામાં આવી છે. જેમાં જે સુત્રાપાડાના મોરડીયા ગામની જે પોસ્ટ ઓફિસ છે એના પોસ્ટ માસ્ટર તરીકે કેયુરભાઈ દિલીપભાઈ સોસા જે ત્યાં ફરજ બજાવતા હતા, તેમણે સરકારી નાણાંની ઉચાપત કરી એ અનુસંધાને એની ફરિયાદ એમના સબ ડિવિઝનલ ઇન્સ્પેક્ટર વેરાવળનાએ દાખલ કરાવી હતી. જે ફરિયાદ દાખલ કર્યા બાદ આરોપી ભાગી રહ્યા હતા અને એનું કોઈ પણ જાતનું લોકેશન મળતું નહોતું. એ અનુસંધાને અમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને આરોપી બાબતે માહિતી મેળવી અને ગઈ તારીખ આઠ નવના રોજ અમે આરોપીની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ આ ગુનો એણે કઈ રીતે કર્યો છે અને આખી એની શું મોડસ ઓપરેન્ડી હતી એ બાબતે અમે વિગતવારની અત્યારે તપાસ ચાલી રહી છે. એ અનુસંધાને આરોપીના રિમાન્ડ પણ મેળવવામાં મેળવ્યા છે. આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે. જે અનુસંધાને આરોપીએ આ ગુનો કઈ રીતે કર્યો એ બાબતની એણે આખી વિગત જણાવી છે. આરોપી જે પોસ્ટમાસ્ટર તરીકે છે એણે ખાતેદારોની બનાવટી સહી કરીને પણ એણે નાણાંની ઉચાપત કરી છે. જે ખાતેદારોએ પોતાના રકમ જમા કરાવવા માટે આપ્યા હતા એને એ એમના ખાતામાં ન જમા કરાવી એમાં ખોટી એન્ટ્રીઓ કરીને પાસબુકો પણ આપી છે. એ અનુસંધાને એણે ટોટલ અંદાજે ઓગણીસ લાખ જેવી રકમની ઉચાપત કરી છે અને જેની તપાસ હાલ સુત્રાપાડા પીઆઈ ચલાવી રહ્યા છે.